હલો, હા, આજે આવવાનું થયું? હવે આ મારી બોયડી કોણ સાચવશે? એ હારું, હું આવું હેડો, કંઈક સેટિંગ કરીને આવું. હા, એ મજૂર તો મેળવા પડશે ને. ઓવો ઓવો, સારું, આવ્યો હેડો.
બોરા કેમ લે કાલ કાઈ દેશે. હા, બોરા.
આયા જ જોઈ છે બોયડી તમે. આવતા નહીં. હા, હવે તો મારે કોકને હાચવવા બોલાવવા જ પડશે. આ તો આ નહીં રહેવા દે છોકરા. હવે કંઈક કરું.
One thing I'm for sure बढ़ी दारू की मुझे तोड़ चढ़ी, पी जाऊंगी घड़ी घड़ी मंगवा दो।
કરમભાઈ, પૈસાની જરૂર છે, થશે?
હા, બોલો બોલો. પૈસાની જરૂર, તમારે એક કામ કરવું પડશે.
બોલો.
આ બોયડી આજની દાડો હાજર જવું પડશે.
હા,
હાચવશો ને તો પૈસા બી આલી જવું. હા, આ તો તમે અહીં હાચવજો, કોઈ આવે ને તો પાડવા દેતા નહીં. હા, ગમે તે જાઓ ડ્યુટી પર લાગી.
આ ગમે ત્યારે કોઈને નહીં આવવા દઉં. જે મને કીધું એ કરીશ.
હા, સારી ડ્યુટી કરો તમે. હા, આવી જ ડ્યુટી કરતા રહેજો. આ તો મને ખબર નથી તમે ડ્યુટી ચી કરો.
અલે બોરા લે, મારે બોરા ખાવા જવું પડશે.
રિએક્શન ના કરીએ, સીધું એક્શન લઈ લઈએ મારા ભાઈઓ.
ઓ આરસી બેન, મારે બોરા જોઈએ એટલે જોઈએ જ. મને કરણભાઈ કીધું છે. જેને કીધું એને બોરા જ નથી લેવાના. લેવાની છું તો આ નથી લેવાના.
મને શું સમજી? મને આવતી નહીં, નકર દંડો જ હે.
For sure बढ़ी दारू की मुझे तोड़ चढ़ी, पी जाऊंगी खड़ी।
ઉતર.
મારી
બરાબર, શું કરવા આવ્યો?
બોરા ખાવા આવ્યો.
ખડા જણ બોરા તો એમ નાખો.
હા.
જો પેલા છોકરા નાચતા હતા, પછી પેલી છોડી નાચતા હતા. અમને ફરી હું લેતા હું. હા,
એ ના. એ એ. હા, મીઠુબેન, તમે બોરા ખાવા કેમ નહીં ગયા?
ખાઈ લીધા,
એટલે તમે ખાવા નહીં ગયા?
ખાઈ લીધા.
એટલે તમે ક્યારે ગયા હતા?
હમણાં જ જઈને આવી.
એ શું થયેલું?
તમારે વાપરવું હોય વાપરો.
હા,
બોરા આપો. ના, કરમ ભાઈ મોકલે. જેને કીધું હોય બોરા તો નહીં મળે. લે, આવતી નહીં પાછી.
સારી. મેં તો આરુષી બેન ને મોકલ્યા હતા એમ ઘર મેળવા સાચવવા, એટલે બહુ માર્યા.
બાપા, મેં આજ બોરા મોગ્યા, બહુ મારી મને.
હા હોય ભાઈ, હવે આ ભૂલ જો, આ તો મેં સાચવવા કીધું તો એમને જો કે પૈસા નતા, તો પૈસા હું બોરા હા બહાર નહીં કરવાનું, તો તમે પૈસા હું હાલ દઈશ એમ સાચવજો. સારું હેડો, આઈને જો માફી મંગાવડાવું હેડો. એમના તો એક કોઈને પાડવા દીધા જ નહીં. આરુષી બેન, આ આયા હતા એમ તમે બોરા ચમ ના લે?
બોલો. હવે તમે તો કીધું તું કે કોઈને બોરા નહીં આપવાના, બોયડી હાચવવાની.
આ બધા વગ મારા થયા. આ મેં ના પાડીને કહો ને એમાં બધા કોઈ ના લે. તો આપડા કેટલા પૈસા થયા આપણે?
છસો.
છસો રૂપિયા. સારું, આપણે હું તમે પૈસા તમે બોરા જેટલા ફાવે ને એટલા આપી જાઓ, પણ ખોટું ના લગાડતા. હા, હેડો, તમે પૈસા લઈ જાઓ. બોરા બધા વેલે લેજો. હા.